નથી ખબર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો મામલો ક્યારે ઠંડો પડશે, ક્યારે શાંત પડશે. રાજકીય આગેવાનોની સાથે સાથે હવે સંતો મહંતો પણ આ પિક્ચરમાં આવે છે, એટલે કે એ લોકો પણ આમાં પડ્યા છે અને ઠાવે પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, ડેમેજ કંટ્રોલ કરવા માટે સંતો મહંતોએ આવવું પડી રહ્યું છે મેદાનમાં. મોટી વાત છે. એક નિવેદન આવ્યું કે આ બાબતે, એટલે કે આ જે વિવાદ વકરી રહ્યો છે તેનાથી માત્ર ને માત્ર હિન્દુત્વને નુકસાન થઈ રહ્યું છે. જી હા, જે પ્રમાણે માહિતી આવી રહી છે તે જ પ્રમાણે સંતો મહંતો મેદાને ઉતર્યા છે. મિત્રો, અવિચલદાસજી મહારાજ અને મહંત દિલીપદાસજી મહારાજ અપીલ કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે જે ઘટના ઘટી તે ચોક્કસ નિંદનીય છે, પરંતુ વચ્ચેનો રસ્તો કાઢવાની જરૂર છે, એટલે કે સમાધાન કરવાની જરૂર છે. એ બંને પક્ષ સમજે. એ આ બાજુ ક્ષત્રિય સમાજ, કરણી સેના, રાજપૂત સમાજ, આ લોકો પણ સમજે ને આ બાજુ પુરુષોત્તમ રૂપાલા જે પ્રમાણે માફી માંગી છે તેની પણ બાબતે હવે વધુ પડતા ઉગ્ર નિવેદનો ના આપે તે બાબતે, એટલે કે વચ્ચેનો રસ્તો કાઢવાની જરૂર છે. કારણ ડેમેજ કંટ્રોલ કરવા માટે સંતો મહંતો પણ હવે મેદાને આવ્યા છે અને હિન્દુત્વની લાગણી કરી રહ્યા છે.